જય માતાજી, જય દેવી પૂજક સમાજ. આજે અમે જામનગર આવ્યા હતા. આપણે દેવી પૂજક સમાજના મકાન જે પડવી લેવામાં આવ્યા હતા, માર મારવામાં આવ્યા હતા અને ગામ લોકોએ કર્યું હતું આ બધું. એ માટે જામનગર આપણે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા આવ્યા હતા.
શિક્ષણ રોડ સેવા.
સર્વે શિક્ષણ સેવા સદન જામનગર. આરસી સોલંકી, અલબી ડાભી, દામજીભાઈ, દાદા શું નામ છે તમારું?
જયરામભાઈ.
જયરામભાઈ, હું પોતે આરપી. આપણે આરસીભાઈ બે શબ્દ બોલે.
આજે જે જામનગરની અંદર કલેક્ટર સાહેબને આપણે સેવા અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જેથી કરીને આ લોકોને જે ત્રણ વર્ષ પહેલાં જે સરકાર દ્વારા મકાનની ફાળવણી કરી હતી એ ફરી વખત એ જ જગ્યા ઉપર ફરી એ જ જગ્યા ઉપર આ લોકોના દેવી સમાજના મકાન ત્યાં જ મળી શકે અને ત્યાં જ પાછા ફરી દસ દિવસમાં બને એ માટે અમે આવેદનપત્ર આપ્યા છે, આવેદનપત્ર આપ્યું છે. અને જો આવનારા દિવસોમાં દસ દિવસની અંદર આ લોકોને ફરી કોઈ ન્યાય નહીં મળે તો કદાચ અમારે આંદોલન, ઉગ્ર આંદોલન કરવું પડે તો ભગતસિંહ માર્ગે પણ કરવું પડશે તો કરીશું. તો જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
લ્યો દામજીભાઈ, આવતા રહ્યો, બોલો એટલે અમારે થઈ જાય.
મારું નામ પરમાર દામજીભાઈ, કાલાવડ તાલુકો, જિલ્લો જામનગર. મારું ગામ પ્રોપર નાગપુર. આ અમારા ન્યૂ જનતા રાજ સંગઠનના અધ્યક્ષ આરસીભાઈ સોલંકી મને નિમણૂક કરેલા છે. એમના હેઠળ પ્રદેશ પ્રમુખ તરીકે અમિતભાઈ ડાભી,
ગુજરાત
ગુજરાત પ્રદેશ પ્રમુખ, મહામંત્રી આરબીભાઈ અહીંયા રાજકોટ પ્રોપર.
નહીં મહામંત્રી.
તો અમારી સમાજનું એક હક અધિકાર માટે આવેદનપત્ર શરૂ સેક્શન રોડ સેવા સદન જામનગર કલેક્ટર કચેરી એક આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ આજે. અને કલેક્ટર સાહેબને ઘણી બધી નાની મોટી રજૂઆત કરેલી છે, લેખિતમાં આપ્યું છે આવેદનપત્ર કે અમારા જે હક અધિકાર વિચરતી વિમુક્ત જાતિના છે એ માટે અમે લડાઈઓ કરીએ છીએ. અને જે અત્યારે ખાસ મુદ્દો એ છે કે વીસ બાવીસ જે પ્લોટ મફત ફાળવણીના પીએમવાય શાખામાંથી લોકોને ફાળવવામાં આવ્યા છે, એના બાબતમાં લઈને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારા જે હક અધિકાર અવારક તત્વ નાગપુર ગામના પટેલ કમિટીમાંથી ચાવી જવા માગે છે, ખાઈ જવા માગે છે. આ લોકોને ટ્રાન્સફર કરવા એન can પ્રકારે માનસિક ત્રાસ આપવા, જાતિવાદ, વાઘરી એવા શબ્દો વાપરે છે, ત્યાંથી હાંકી કાઢવા માગે છે. તેના બાબતમાં અમે એક લડાઈ આપવા માટે આવેદનપત્ર તૈયાર કરીને આવ્યા છીએ. અમારી સમાજ બહુ ઘેરાવમાં સાથે છીએ. તો અમે એવું કહીએ છીએ કે દસ દિવસની અંદર જો આ રિપ્લાય નહીં મળે હક અધિકારનો તો ઉગ્ર આંદોલન કરવાની થશે તો અમે પણ કરવા માટે તૈયાર છીએ એવી અપેક્ષા રાખું છું, આશા રાખું છું. જય સંવિધાન, જય ભારત.
દાદા, ગામમાં કયું ગામ તમારું?
નાગપુર.
નાગપુર ગામમાં પ્રમુખ આપણે ન્યૂ જનતા સંગઠનના ગામમાં તમારી એને કેવો ભેદભાવ કરવામાં આવે?
અમારે હાવ ભેદભાવ એટલે અમને કોઈ આવકારો આપવા માંગતા જ નથી અમારી ગામની અંદર.
હા,
આ ત્રણ વર્ષથી હાવ કાઢી મૂકવા જ માંગે છે કે અહીંયા જોઈએ જ નહીં અમારે ગામનો, તમારો કોઈ અધિકાર છે જ નહીં. પછાત વર્ણને અમને જે પ્લોટ મળ્યા છે, ફંદનવાળા પાકા મળ્યા છે, એ અમને આપતા નથી. અને મકાન બનાવેલા હતા ત્યારે એ મકાન અમારા એક
એ ક્યાં મળ્યા?
એમ કયો એમ કયો જગ્યા એની નથી, પ્લોટ એના નથી.
વ્યક્તિનું પાડી નાખેલ છે.
અમને તો ગવર્મેન્ટે પ્લોટ આપ્યા છે અને
કબજો અમારો છે દેવી પૂજકનો.
બોલો બોલો.
આપણે
કબજો અમને સરકારે આપ્યો છે.
આમાં સરકારી છે
અમને સરકારે કબજો આપ્યો છે, અમારે કોઈ ગામની જમીન નથી જોતી.
જમીન, સરકારી છે, છતાંય એની માટે વિરોધ કરીને ઊભા છે.
અમારે સરકાર આગળથી અમને દીધો છે અને અમારા કબજા ઉપર અમને
અમને
સરકાર આગળ માંગીએ
રહેવાનું. અમે સરકાર આગળ છીએ, તમે હું કેમ એને વિરોધ
જાતિ જાતિ વિશે કેવું?
જાતિ વિશે અમને કહે છે કે અહીંયા જોઈએ જ નહીં.
અને જન્મથી
અમારો વ્યવહાર બંધ કરી નાખેલ છે ગામની અંદર, એમ ગામમાં આવવાનું નહીં.
તો આ જે જાતિ વિરોધ જે અમારા દેવી પૂજક સમાજમાં થાય છે,
જન્મથી જ રહી છે, કરમણ બાપા વખતથી તોરણ બાંધેલું છે દેવી પૂજકનું.
આ ગામે એ પછી વયું છે અમારા પછી.
આ ગામ આ ગામમાં જાતિ વિરોધ થાય છે, તો એના વિશે અમિતભાઈ બે શબ્દ બોલો.
જય માતાજી. હું અમિતભાઈ ડાભી, ન્યૂ જનતા રાજ સંગઠનના કારોબારી ગુજરાતના, અને ખાસ કરીને જે લોકો નાગપુરની અંદર જાતિ વિવાદ કરે છે તો એમને કહું છું કે ભાઈ, તમારા પગના તરિયા એ ઘાય જાહે અને અમિત ડાભી ક્યારેય આવ્યો નથી. અને જ્યારે નાગપુર ગામની અંદર આવશે તો તમે લોકો ખોવાઈ જાઓ. તમે આ બધું રહેવા દો અને કાયદાકીય જે વસ્તુ થાય છે એ જ કરવાના છે. અને હજી તકમાં કહું છું કે છેલ્લા દસ દિવસની અંદર આ નાગપુર ગામની અંદર આ દેવી પૂજક સમાજ અમારું છે, તેમના મકાન જે જ્યાં હતા ત્યાં બનાવવામાં નહીં આવે અને મળશે નહીં તો અમે જામનગર જિલ્લાની અંદર અમે અન્નક્ષેત્ર માથે બેસીશું અને ઉગ્ર આંદોલન એવું કરશું ને કે કોઈ વિચાર નહીં કર્યો હોય. રોડ પણ બ્લોક થાય, રસ્તા બ્લોક થાય.
બધાય બધાયનો સીન લઈ લ્યો,
આ દેવી પૂજક સમાજ છે, આ કોઈના બાપનું જાગીર નથી અને સંવિધાન છે, બંધારણ છે, પોલીસ વ્યવસ્થા છે, એ બધાય માટે લાગુ પડે છે અને સંવિધાન
બધાયનો સીન લઈ લ્યો.
મુજબ લડાઈ આપ.
મુજબ જ લડત લડત આપશું. બાકી એટલે રસ્તો બીજો કાંઈ લેવું નહીં. દેવી પૂજક સમાજ છે, એને કોઈ પણ અડચણ ના થતા એ એની રીતે હવે એના પગ માટે ખડું થઈ ગયું છે. જય માતાજી, જય રખા દાદા, જય ચારભાઈ.
બધા બાઈલમાં સીન લઈ લ્યો. ફરતી કોઈને બોલવું હોય તો બોલી શકે છે,
ભાઈ બહેનો બોલવું તો બોલો, બે શબ્દ બોલો તો બોલો.
હા, દિવાળી બેન, દિવાળી બેન નો રિપ્લાય લઈ લ્યો.
બાકી સીન લઈ લ્યો ખાલી.
જે પ્રવૃત્તિ પ્લોટની થઈ છે એના વિશે અહીં લાવો. હમણાં જઈ બેન સમજાવી દી. મકાન બાબત, મકાન બાબતમાં જે તમારા કબજા છે કયા પ્રકારે બેન અડચણરૂપ કરે છે, ઇસ્યુ તમારા આમ કઈ રીતનું કરે છે?
અમને એમ કહે કે ગામ વિરોધી બધા અમારા વિરોધ થઈને અત્યારે ઊભા છે ને અત્યારે અમને એમ કહે કે તમને કઈ પલોટ મળશે જ નહીં, તમને અમને અમને જોતા જ નથી, એટલે અમને એ વિરોધ છે. એટલે અમારે પલોટ જોઈશે ને અમારો હક છે એ અમને અપાવો, બીજું અમારે કાંઈ નહીં. અમને અમારો હક છે, સંદનવાળો છે, તોય અમને એમ કહે કે, અને અત્યારે અમારે છે સાપરા, એમાંય અત્યારે પાણી પડે છે ને અત્યારે આટલું આટલું પાણી ભરાય છે, તોય અમને કોઈ જવાબ દેતું નથી. અને ગામવાળો તો એમ જ કહે તમને વાઘરી વિસ્તારને જોતા જ નથી, તો અમને મત ટાણે લઈ લે છે અને અત્યારે અમને કાઢી મૂકે છે, તો અમારી કઈ જરૂર છે નહીં એવું જ કહે છે. તો અમારે ક્યાં જવાનું? અમારો છે ને અમારો હક અમને અપાવો, બીજું કાંઈ નહીં.
શ્રીને વિનંતી.
હા, બસ એટલી.
આ વિડીયોના માધ્યમથી કોમેન્ટ કરજો કે દેવી પૂજક અમે ઇન્સાન છે કે જનાવર. જય માતાજી, જય દેવી પૂજક સમાજ, જય સંવિધાન. સ્ટોપ.